આજે વૈશાખ વદ અમાસના દિવસે વઢવાણ ખાતે ઘરસારા રોડ ઉપર શનિધામ આવેલું છે. ત્યાં શનિદેવ મંદિરે સવારથી યજ્ઞનું આયોજન કરવામાં આવેલું છે. સવારથી યજ્ઞ, પૂજા અર્ચન, અણકોટ અને શનિ ભગવાનની પૂજાનો કાર્યક્રમ ચાલુ છે અને સાંજે અત્યારે યજ્ઞની પૂર્ણાહુતિ થયા બાદ અહીંયા મહાપ્રસાદનું આયોજન કરેલું છે. સવારથી અહીંયા શનિદેવ ભગવાનને તેલ ચડાવવા માટે અને દર્શન કરવા માટે માણસોની ભીડ ઉમટી છે અને ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી શ્રદ્ધાળુઓ અહીંયા દર્શનનો લાભ લઈ રહ્યા છે.
ખાસ કરીને આજે શનિ જયંતિ સાથે સાથે હનુમાનજીની પણ.
હા, અને આજે હનુમાનજીની પણ અહીંયા બધા લોકો આવે છે ત્યારે શનિ ભગવાનની સાથે સાથે હનુમાનજીનું પણ પૂજન થાય છે અને હનુમાનજીની પણ બધી ધાર્મિક વિધિઓ આજે થઈ છે. આજે મંદિરના બધા જ ભગવાનોની ધજા બદલવામાં આવી છે અને પરંપરાગત રીતે જે અહીંના કાર્યક્રમો થતા હોય છે એ બધા જ કાર્યક્રમો શનિ જયંતિ નિમિત્તે આજ થઈ રહ્યા છે.
દરેક શનિ જયંતિએ અહીંયા અમે આવીએ છીએ અને સેવાનું કાર્ય કરીએ છીએ.
ખાસ કરીને આજના દિવસનું મહત્વ શું છે?
બધાના ઉપર શનિદેવ કૃપા રાખે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
શનિ મંદિર ઘણા સમયથી ખૂબ જ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને પનોતી હોય ત્યારે ખાસ બધા દર શનિવારે ઉત્સાહથી આવે છે તેમજ અને છેલ્લા 3-4 વર્ષથી આ મોટો શનિ યજ્ઞનું સુંદર આયોજન વિશ્વ હિન્દુ દેવસ્થાન કમિટી તરફથી આયોજન કરવામાં આવે છે અને લોકો ભક્તજનો ઉત્સાહથી ભાગ લે છે. સવારથી સાંજ સુધી માણસો ખૂબ જ આવે છે દર્શનાર્થે અને પ્રસાદ લઈ છૂટા પડે છે.
આજે શનિ અમાવસ્યા. શનિ અમાવસ્યા એટલે ભગવાન શનિ મહારાજનો જન્મદિવસ. આજના દિવસે સંતો, મહંતો અને તાંત્રિકો માટે મોટામાં મોટો દિવસ છે. તેમજ જે લોકોને શનિની સાડાસાતી પનોતી ચાલતી હોય અથવા તો 2.5 વર્ષની પનોતી ચાલતી હોય અથવા કોઈને કોઈ પણ કાર્યમાં બાધા વિઘ્ન થતા હોય, તેઓ આ દિવસે શનિ મહારાજની અને હનુમાનજીની પૂજા કરવાથી તેમને બાધા વિઘ્ન પૂર્ણ થાય છે. પનોતી હોય તો પનોતી તે હલકી રીતે પસાર થાય છે અને શનિ મહારાજ એની ઉપર કૃપા કરે છે. અહીં વઢવાણ શનિ મંદિરની અંદર દર શનિ જયંતિ ધામધૂમપૂર્વક વિશ્વ હિન્દુ પરિષદ દેવ સેવા ટ્રસ્ટ ઉજવે છે. સવારથી મહાયજ્ઞનું આયોજન થાય છે, સાંજે પૂર્ણાહુતિ થાય છે અને દર વર્ષે આશરે 2000 લોકો અહીંનો મેળાવડો થાય છે અને લોકો પ્રસાદ લઈને સાંજે છૂટા પડે છે. આજના દિવસ સનાતન હિન્દુ ધર્મની દ્રષ્ટિએ ખૂબ મોટામાં મોટો દિવસ છે. જય શનિ મહારાજ.
જેને કોઈ શનિદેવ મહારાજ કી જય. પાર્વતી.